એવું શું છે એ એક જ સેકન્ડની અંદર આખી દુનિયામાં ફરી શકે? હાલ, એક એવી વસ્તુ છે જે એક સેકન્ડની અંદર આખી દુનિયામાં ફરી શકે.
એક એવી વસ્તુ છે જે
હા, એક સેકન્ડની અંદર આખી દુનિયાની અંદર ફરી શકે.
ખાલી એક જ સેકન્ડમાં અને એ આખી દુનિયા ફરી શકે.
એક જ સેકન્ડમાં આખી દુનિયા ફરી શકે એવી કઈ વસ્તુ છે?
એટલે શું વસ્તુ, એટલે કેવી વસ્તુ છે
એટલે એ તો આ તો તારે જવાબ દેવાનો છે. એની પહેલા દોસ્તો તમે ફટાફટ પેજને ફોલો કરી લ્યો, કેમ કે તમે પેજને ફોલો કરશો તો મંથ એન્ડની અંદર આપણે પાંચ લકી વિનરને હંડ્રેડ રૂપીઝ આપવાના. પણ એના કરતાં પણ તમારા માટે આવો નવા નવા ઉખાણા લઈ આવીએ છીએ, નવી નવી વાત લઈ આવીએ છીએ, તો તમને જાણવા અને શીખવા મળે. તો ફોલો કરવામાં શું પ્રોબ્લેમ છે? ફટાફટ ફોલો કરી લ્યો, વિડીયોને લાઈક કરી દો, વિડીયોને દસ લોકોને શેર કરી દેજો. એ તો ભૂલતા જ નહીં, કેમ કે તમને આનો જવાબ ના ખબર હોય તો તમારા મિત્રને મોકલી દો. એવું શું છે જે એક જ સેકન્ડની અંદર આખી દુનિયાને ફરી શકે? હાલ નિશા.
કહી દઉં?
હા,
પ્લેન.
હું પ્લેન પ્લેન એક
અરે પ્લેન આમ ઉડતું ન હોય તો એ આખી દુનિયા ન ફરી શકે?
પણ એક સેકન્ડની વાત છે, એક દિવસ કે એક કલાકની વાત નથી. એક સેકન્ડની અંદર આખી,
ખાલી ઓનલી એક સેકન્ડ જ, ખાલી આમથી આમ થાય એમ આખી દુનિયા ફરી જાય.
હા, આ તો એક સેકન્ડ કહું છું, આખી દુનિયા ફરી શકે એવી કઈ વસ્તુ છે? હાલ,
સપનું.
સપનું?
આપણે સપનામાં વિચારીએ કે હાલો આખી દુનિયા ફરે તો ફરાઈ જાય.
સપનું પણ સપનું એવું આવવું જોઈએ ને, સપનાની વાત નથી.
એ તો આપણે એવું આમ વિચારીએ એટલે આવી જાય.
હાલા, એવું નથી, સપનું નથી. આ એક એવી વસ્તુ છે જે એક સેકન્ડની અંદર આખી દુનિયામાં ફરી શકે. કયું છે હાલી વસ્તુ? શું છે?
મને નથી ખબર.
તો કોને ખબર છે?
તને તું આવા ક્વેશ્ચન પૂછસ.
મને તો આન્સર ખબર જ છે. પેલા દોસ્તો ફટાફટ તમે આનો આન્સર આપી દો. નિશાને તો નથી ખબર લાગતી હજી, કઈ તને માઇન્ડમાં આવતું હોય તને કહી દઉં તો આપણા શરીરનો પાર્ટ છે. હાલ હવે હવે આંખ એ દુનિયા થોડી ફરી શકે?
આંખ.
તો એ કઈ દુનિયા આપણી આટલી નજર સામેનું એટલું જોઈ શકીએ. હાલ તને હજી એક હિન્ટ આપી દઉં કે એ જે વસ્તુ છે ને એ કદાચ તું એમ વિચારને ન્યા પહોંચી જાય. તું અમેરિકા વિચાર તો અમેરિકા પહોંચી જાય
તો કીધું તો ખરી મેં, આંખ. આંખ બંધ કરીને વિચારીએ એટલે ગમે ત્યાં પહોંચી જાય.
એમ. તો જવાબની તું નજીક જ છો. શું છે એવી વસ્તુ? હાલ લે, ફટાફટ આન્સર આપી દે.
મને નથી ખબર.
હાલ,
પણ મને નથી ખબર તો ક્યાંથી આન્સર આપું તને?
હવે આટલી તને હિન્ટ આપી દીધી, ત્રણ હિન્ટ આપી છે, હવે એનાથી ઓછી હિન્ટ નથી આપી.
તે કોઈ હિન્ટ નથી આપી, મેં આન્સર આપ્યા. એનું તું એમ કહીશ કે હા હા હા, નજીક જ છે, નજીક જ છે એવું.
જો આ બધા આપણા મિત્રો જે છે એ બધા ફટાફટ નીચે કોમેન્ટ કરવા માંડ્યા હશે, એ બધા આન્સર આપવા માંડ્યા હશે ને તે હજી એક આન્સર નથી આપ્યો સાચો કે ભાઈ આ હોવું જોઈએ.
પણ મને ખબર નથી તો હું કઈ રીતે આન્સર આપું?
તારી પાસે મગજ છે તો મગજ ક્યાં પહોંચી શકે?
ગમે યા.
ગમે ત્યાં તો.
અચ્છા, એનો આન્સર જ મગજ છે.
હા, અરે મગજ, જેનો આન્સર છે મગજ, આપણું માઇન્ડ.
અરે રે.
એક સેકન્ડની અંદર વિચારીએ તો અંતરિક્ષમાં આવી જાય. અત્યારે તમે એક સેકન્ડ, મિલી સેકન્ડની અંદર તમે વિચારો કે ચંદ્ર ઉપર જવું છે તો ચંદ્ર ઉપર પહોંચી જાઓ. હાલો દોસ્તો, તમને આ આન્સર ખબર હતી કે એની નીચે કોમેન્ટ કરીને જણાવજો. તમારા મિત્રને આ વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને ખાસ કરીને તમને ખબર જ છે, પેજને ફોલો કરવાનું છે. અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.